ગાંધીધામ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘના આંગણે તારીખ પંદર અગિયારને શુક્રવારના રોજ શ્રી સિદ્ધાચલ ભાવયાત્રા અને ચાતુર્માસ પરિવર્તનના કાર્યક્રમો ભક્તિભાવપૂર્વક ઉજવાયા હતા. જૈનાચાર્ય શ્રી અનંતયશ સુરીશ્વરજી અને પન્યાસ પ્રવર અનંત જ્ઞાન વિજય મહારાજ સાહેબ આદિ સાધુ ભગવંતો અને પૂજ્ય સાધ્વીજી ચિત્રગુણાશ્રીજી અને ચારુનયનાશ્રીજી મહારાજ આદિ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં શ્રી સિદ્ધાચલ ભાવયાત્રા ઉલ્લાસભેર કરાવાઈ હતી. સાધુ ભગવંતોએ સિદ્ધાચલ ભાવયાત્રાની વિગતે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે કાર્તિકી પૂર્ણિમાથી શત્રુંજય યાત્રાનો શુભારંભ થયો છે. શ્રી સિદ્ધાચલ ભાવયાત્રા બાદ ચતુર્વિધ સંઘ સાથે વાજતે ગાજતે સૌપ્રથમ વારૈયા શાંતિલાલ કેવળચંદ પરિવારના સુરેશભાઈના ઘરે, ત્યારબાદ દમયંતીબેન મોહનલાલ મગનલાલ કાંકરેચાના ઘરે અને ત્યારબાદ પૂજ્ય ધનજીભાઈ વાલજીભાઈ પરિવારના સુરેશભાઈના ઘરે સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતોએ પગલાં કરીને જીનવાણી સંભળાવી હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. માંગલિક બાદ ચાતુર્માસ પરિવર્તનના ત્રણેય લાભાર્થી પરિવારો તરફથી સવારની નવકારશી વાડીમાં કરાવવામાં આવી હતી.